સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો આંક દિવસે ને દિવસે ઘટી રહ્યો છે, ત્યારે વધુ નવા બસો છવ્વીસ જેટલા પોઝિટિવ કેસ સામે બસો બાવન દર્દી સાજા થતા ઘરે પહોંચવા પામ્યા છે, જેથી હાલ તંત્ર દ્વારા થોડો રાહતનો શ્વાસ લેવામાં આવ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો થવાની સાથે રિકવર થયેલા દર્દીઓની સંખ્યામાં પણ હાલ વધારો થઈ રહ્યો છે. સુરત મહાનગરપાલિકા અને જિલ્લા પ્રશાસન દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે આજે બસો છવ્વીસ નવા કેસ નોંધાવા પામ્યા છે, જેની સામે જિલ્લા અને શહેરમાંથી બસો બાવન દર્દીઓને રજા આપવામાં આવી છે. કોરોના પોઝિટિવના કુલ કેસ પંદર હજાર પાંચસો અઠ્યાસી થયા છે, જેમાંથી જિલ્લાના ત્રણ હજાર એકસઠ અને શહેરના બાર હજાર પાંચસો સત્તાવીસનો સમાવેશ થાય છે. આજે દક્ષિણ ગુજરાતના બે સહકારી અગ્રણી દિલીપભાઈ ભક્ત અને જગુભાઈ પટેલ સહિત દસ લોકોના મોત થતા મૃત્યુઆંક છસો અઠ્યોતેર થવા પામ્યો છે, જેમાં શહેરના પાંચસો ચાલીસ અને જિલ્લાના એકસો આડત્રીસનો પણ સમાવેશ થાય છે. બસો છપ્પન લોકો સાથે કુલ અગિયાર હજાર સાતસો દસ લોકો કોરોનાની માત આપી ઘરે પહોંચ્યા છે. હાલ શહેર અને જિલ્લાની વિવિધ હોસ્પિટલમાં બત્રીસો જેટલા દર્દીઓ સારવાર હેઠળ છે. Azhar Qureshi, G twenty News.